નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વૃક્ષારોપણ કાર્યક્રમના અહેવાલની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જ્યારે પરીક્ષામાં પૂછાય વૃક્ષારોપણ કાર્યક્રમનો અહેવાલ, તો તમારે આ રીતે લખાણ લખવાનું છે. નીચે તમારી તારીખ લખવાની છે, ત્યારબાદ તમારે ગામનું નામ લખવાનું છે. તો હવે આપણે વૃક્ષારોપણ કાર્યક્રમનો અહેવાલ કેવી રીતે લખી શકાય તેની ચર્ચા કરીએ. સરદાર પટેલ વિનય મંદિર વાસદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાઈ ગયો. શાળાના કેમ્પસમાં તમે જે ઘટાદાર વૃક્ષો જોઈ શકો છો તે આ કાર્યક્રમને આભારી છે. શાળાના વિશાળ પટાંગણમાં સરખા અંતરે 25 ખાડા તૈયાર કરવામાં આવ્યા હતા. પટાંગણમાં ઠેર ઠેર પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા, જેમાં એક બાળ એક ઝાડ, વૃક્ષ જતન આબાદ વતન, વૃક્ષો વાવો વરસાદ લાવો, વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો વગેરે સૂત્રો લખેલા હતા. વૃક્ષારોપણ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત એક એક છોડ આપીને કરવામાં આવ્યું. શ્રી ઇન્દ્રવદન સાહેબે માનવ જીવનમાં વૃક્ષનું મહત્ત્વ આ વિષય પર મનનીય પ્રવચન આપ્યું. કેટલાક વિદ્યાર્થીઓએ વૃક્ષ વિશે એક પાત્રીય અભિનય કર્યો હતો. વૃક્ષો ન હોય તો શું થાય આ વિષય પર વિદ્યાર્થિનીઓએ એક લઘુ નાટિકા ભજવી હતી. શાળાના આચાર્યશ્રી દ્વારા વૃક્ષનું ભૌગોલિક અને વૈજ્ઞાનિક મહત્ત્વ આ વિષય પર પ્રવચન આપ્યું હતું. નાના બાળકોએ વૃક્ષ પર સમૂહ ગીત રજૂ કર્યું હતું. શ્રી કાંતિભાઈ સાહેબે વૃક્ષ બચાવો પર વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવી હતી. શાળાના ચેરમેન શ્રી રોનકભાઈ પટેલ સાહેબ અને અન્ય મંડળના મહાનુભાવોના હસ્તે વૃક્ષો રોપવામાં આવ્યા હતા. દરેક વૃક્ષને એક એક નામ આપવામાં આવ્યું હતું અને જે તે વર્ગના વિદ્યાર્થીઓને તેના માવજત અને પાણી પીવડાવવાની જવાબદારી સોંપાઈ હતી. શાળાના ચેરમેન શ્રી તરફથી દરેક વિદ્યાર્થીને એક છોડ ભેટમાં આપવામાં આવ્યો હતો. બપોરના સમયે વનભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે અહેવાલ લેખન લખી શકો. વૃક્ષારોપણ કાર્યક્રમનો અહેવાલ પરીક્ષામાં પૂછાય છે કે તમારી શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાઈ ગયો તેનો અહેવાલ લખો, તો તમે આ રીતે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વીડિયો પૂરો કરું છું. એ પહેલાં આપને એક બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, સાથે સાથે સમાસ, છંદ, અલંકાર, સમાનાર્થી શબ્દો, રૂઢિપ્રયોગો, વિરોધી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સાથે સાથે ધોરણ 10 અને 12ના પ્રશ્નપત્રના નમૂનાઓ. એટલું જ નહીં, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, કાર્યક્રમના આયોજન વખતે કઈ કઈ પ્રકારની પંક્તિઓ બોલી શકાય, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. આ સાથે જ મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.